Said to said. કહી દીધું તો કહી દીધું, કહી દીધું તો કહી દીધું, હું આવીશ નહીં. કહી દીધું તો કહી દીધું, સેડ ટુ સેડ, હું આવીશ નહીં. હું એ પેલા હું આવીશ, સાદો ભવિષ્યકાળ, કોઈ પણ કર્તા હોય will plus મૂળ ક્રિયાપદ. હું આવીશ, I will come. હું આવીશ નહીં, નકાર વાક્યમાં નોટ ક્યાં આવી જાય? સહાયકારક ક્રિયાપદ એટલે કે વિલ પછી નોટ. કહી દીધું તો કહી દીધું, હું આવીશ નહીં. Said to said, I will not come. કહી દીધું તો કહી દીધું, મારા પપ્પા રોકાશે નહીં. Said to said, said to said, my father will not stay. કહી દીધું તો કહી દીધું, મારી પાસે ગાડી નથી. આવા ઢગલાબંધ શબ્દ ગમે તેમ કરીને કાંઈ ફેર પડતો નથી. મારા માટે ડાબા હાથનો ખેલ છે. ચપટીમાં ત્રણ પાર્ટ છે. આજે પેલો પાર્ટ છે સેડ ટુ સેડ, મારી પાસે ગાડી નથી. એ પેલા મારી પાસે ગાડી છે, ટુ હેવનું વર્તમાન કાળનું રૂપ I have a car. મારી પાસે ગાડી નથી, ટુ have વર્તમાન કાળ, નકારમાં do ડઝનો ઉપયોગ થાય, આઈમાં આવે do, I do not have a car. મારી પાસે રૂપિયા નથી, said to said, I do not have money. કહી દીધું તો કહી દીધું, તમારે અહીં રોકાવું જોઈએ. કહી દીધું તો કહી દીધું, સેડ ટુ સેડ, તમારે અહીં રોકાવું જોઈએ. તમારે એટલે યુ, જોઈએ મોડલ્સ should, જોઈએ એટલે શુડ, અને શુડ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. સ્ટે એટલે રોકાવું અને અહીં એટલે હિયર. કહી દીધું તો કહી દીધું, સેડ ટુ સેડ. કહી દીધું તો કહી દીધું, સેડ ટુ સેડ. તેણી આવી શકશે નહીં, તેણી એટલે શી. શકે છે, શકો છો, શકે છે, એમાં કેન. આવી શકશે નહીં તો કાન્ટ અથવા can not. અને કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. આવું એટલે કમ. કહી દીધું તો કહી દીધું, હું ગાડી ચલાવીશ નહીં. હું ગાડી ચલાવીશ નહીં, said to said, I will not drive a car. કહી દીધું તો કહી દીધું, said to said, said to said. તે આપણને રૂપિયા આપશે નહીં. તે છોકરા માટે હી રૂપિયા આપશે, સાદો ભવિષ્ય, will plus મૂળ ક્રિયાપદ, will give. આપશે નહીં તો will not give. હવે આપણને અને રૂપિયા બે કર્મ છે, એક છે સજીવ કર્મ, એક છે નિર્જીવ કર્મ. પેલે લખાય સજીવ કર્મ, પછી નિર્જીવ કર્મ. આપણને એટલે અસ અને રૂપિયા એટલે મની, રૂપિયા એટલે મની.